Junagadh મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી ફરી સામે આવી છે. કોરોના કાળથી બંધ થયેલી city bus સેવા વર્ષો બાદ પણ શરૂ ન થતા શહેરવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. વર્ષ બે હજાર બેથી ચાલતી Junagadh ની city bus સેવા કોરોના બાદ બંધ થઈ ગઈ હતી. આજે પણ સેવા શરૂ ન થતા જનતા સસ્તા પરિવહન માટે વલખા મારી રહી છે. આઝાદ ચોકનું city bus સ્ટેન્ડ ખંડેર બન્યું છે, જે તંત્રની નિષ્ફળતા બતાવે છે.
Junagadh ની પ્રજાની city bus સુવિધા ઘણા વર્ષોથી છીનવાઈ ગઈ છે. છીનવાઈ ગઈ છે શબ્દ એટલા માટે વાપરું કે જે તે વખતે વહીવટદાર શાસન એટલે કે પાઠક સાહેબના વખતમાં city bus વ્યવસ્થા શરૂ થઈ હતી. પછી કાળક્રમે રહેતા રહેતા એ પડી ભાંગ્યું અને સંપૂર્ણ city bus વ્યવહાર જ બંધ થઈ ગયો. એટલે રાજ્ય સરકારે આ વિષયને ધ્યાનમાં રાખીને પચાસથી વધુ બસો Junagadh મહાનગરપાલિકાને બે વર્ષ પહેલા ફાળવણી કરી છે.
સરકાર દ્વારા પચાસ ઈ બસ ફાળવાઈ હોવા છતાં ચાર્જિંગ સ્ટેશનના કામમાં વિલંબ થઈ રહ્યો છે. અગાઉ પાંચથી પંદર રૂપિયામાં મુસાફરી કરતી જનતા આજે મોંઘી રિક્ષામાં ફરજિયાત મુસાફરી કરી રહી છે.
city bus માટે ગઈકાલે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જ્યારે ચેક વિતરણ સમારોહ હતો ત્યારે અમે લોકો ગયા હતા, ત્યારે એમણે પીએમ ઈ બસ એની ઉપર પણ એમણે ભાર મૂક્યો છે કે જે કેન્દ્ર સરકાર દ્વારા મહાનગરપાલિકાને મળવાની છે, આવી પચાસ બસો આપણને ફાળવશે. એના માટે હું અમે જ્યારે અમારી બોડી માર્ચની અંદર ચાર્જ સંભાળ્યો એ પછીની સ્ટેન્ડિંગમાં અમે આ વિષય લીધો હતો. અને હવે ત્યાં આગળ અત્યારે ઝાંઝરડા જે એસટીપી છે ત્યાં આગળ એનું ચાર્જિંગ સ્ટેશનનું કામકાજ પૂરું થવામાં છે અને આગળ ઉપર બસ ડેપો અને એ વગેરેની કાર્યવાહી છે એ અમે કરી રહ્યા છીએ. એટલે લગભગ આગામી છ મહિનાની અંદર રોડ રસ રોડ અને રસ્તા પણ આપણે કરવાના છે, તો સારામાં સારા રોડ રસ્તા થાય અને એની એ રોડ ઉપર આપણી ઈ બસ છે, ઇલેક્ટ્રિક બસ કે જે કેન્દ્ર સરકાર દ્વારા આપણને ફાળવવામાં આવી છે, તો એ છ એક મહિનાની અંદર આ city bus છે એ આપણા રસ્તા ઉપર દોડતી થશે અને લોકોને જે Junagadh વાસીઓને જે પ્રકારની હાલાકી ભોગવવી પડે છે તો એમાંથી એની હાલાકીનો અંત આવશે.
જનરલ બોર્ડમાં સત્તાધીશોએ બસ સેવા બે હજાર છવ્વીસમાં શરૂ થશે એવો સ્પષ્ટ જવાબ આપ્યો, જેનાથી જનતાનો રોષ વધી રહ્યો છે. ગતિશીલ ગુજરાતની વાત વચ્ચે Junagadh માં બસ સેવા બંધ રહેવું ગંભીર પ્રશ્ન છે. જનતા વહેલી તકે city bus શરૂ કરવાની તીવ્ર માંગ કરી રહી છે. જોતા રહો gujaratvandan. ધન્યવાદ.